ભાદરવી પૂનમનો બીજો દિવસ. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાની રંગત બીજા દિવસે બમણી જોવા મળી રહી છે અને ભક્તોનો અંબાજી તરફનો ઘસારો વધી રહ્યો છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાની રંગત ખીલતી જોવા મળે છે, ત્યારે બીજા દિવસની આંકડાકીય માહિતીની વાત કરીએ તો ભાદરવી મહાકુંભના બીજા દિવસે છેલ્લા 24 કલાકમાં 3,58,239 ભક્તોએ દર્શન કર્યા હતા. કુલ બે દિવસમાં 7 લાખની આસપાસ આંકડો પહોંચ્યો હતો. ત્યારે ઉડન ખટોલામાં 8410 ભક્તોએ મુસાફરી કરી. બસમાં મુસાફરી કરનાર યાત્રિકોની સંખ્યા 50,000ની આસપાસ છે. ત્યારે બસની કુલ ટ્રીપ જે વાગી 1091ની છે. 270 ધજા માતાજીને ચઢાવાઈ છે. ભોજન પ્રસાદ કરનાર ભક્તોની સંખ્યા 46,568 છે. મોહનથાળ પ્રસાદ વિતરણ પેકેટની સંખ્યા 2,77,750, જ્યારે ચીકી પ્રસાદની સંખ્યા 3000ની આસપાસ છે. આ તમામ ભંડાર કેન્દ્રોમાં આવક 25 લાખની આસપાસ થઈ છે. તો આરોગ્ય વિભાગ દ્વારા 24,917 લોકોને સારવાર અપાઈ છે. બાળ સુરક્ષા 1587 લોકોને અપાઈ છે. ત્યારે લોકોનો અંબાજી તરફ પ્રવાહ છે એ ધીમે ધીમે વધી રહ્યો છે. લોકો જય અંબેના નાદ સાથે માના દર્શન કરીને ધન્યતા પણ અનુભવી રહ્યા છે.
मेरा नाम पटेल दिव्या है, मैं गांधीनगर से आई हूँ। मैं यहाँ हर साल अंबाजी में दर्शन करने के लिए भादरवी पूनम में आती हूँ। यहाँ का सब कुछ मुझे बहुत अच्छा लगा। यहाँ का रास्ता सब कुछ, सड़क है, पुलिस स्टाफ और सब स्टाफ अच्छा है। यहाँ दर्शन के लिए हर साल बहुत पब्लिक आती है, पैदल भी आती है, कोई चल के आता है, कोई साधन में आता है, पर हर बार बहुत भीड़ होती है। यहाँ का बहुत एटमॉस्फेयर बहुत अच्छा है। मुझे यहाँ बहुत अच्छा लगा और भगवान माता जी सबकी मनोकामना पूर्ण करे। जय अम्बे।
મારું નામ ડામોર પ્રકાશભાઈ જયસિંહભાઈ છે. હું મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ડિંગલવાડા ગામનો રહેવાસી છું અને અમે આશરે 20એક વર્ષથી પગપાળા સંઘમાં આવીએ છીએ અને અત્યારે અમે આ રથ લઈને આવીએ છીએ. રથના 5એક વર્ષ થયા છે અને 5 વર્ષથી આ 5 વર્ષ પૂરા થયા એટલે અમે આ 5 વર્ષની આ ધજા માને અર્પણ કરવા આવ્યા છીએ. એટલે અમને જે અહીંયા અંબાજી આવતા બહુ આનંદ થાય છે અને બહુ સારી સુવિધાઓ એવી છે રસ્તામાં કે બહુ આનંદ થાય છે.